મંજૂરી મળી છે ત્યારે શરૂઆતથી જ આ કામ મુદ્દે વોર્ડ નંબર એકના સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલરો વિરોધ નોંધાવી રહ્યા છે ત્યારે આજે સભામાં શરૂઆતથી જ કોંગ્રેસના કાઉન્સિલરો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને આ કામને કોઈ પણ સંજોગોમાં મંજૂર નહીં થવા દેવાય એવું જણાવ્યું હતું અને કાઉન્સિલર જ્યાં ભરવાડે ચીમકી ઉચ્ચારી હતી કે ગોળી મારવી હોય તો મારી દેજો પરંતુ આ કામ મંજૂર નહીં થવા દેવાય સૌપ્રથમ પ્રથમ બુલ્ડોઝર ભરવાડ પરથી ચલાવવું પડશે તેવું જણાવ્યું હતું સૌપ્રથમ તો જે વિશ્વામિત્રીનું પાણી વડોદરા શહેરની બહાર લઈ જવાની જે વાતો ચાલી રહી છે કે ભાઈ જે જગ્યાએ દબાણો થયા છે અને જે બહુ મોટું કામ અત્યારે વિશ્વામિત્રી પોળે કરવાનું ચાલી રહ્યું છે એમાં અમારા વોર્ડ નંબર એકમાં અત્યારે જે કામ આ લોકોએ મંજૂર કર્યું છે કે ભાઈ છાણી નાકાથી નવા યાર્ડ સુધી આખું સાડા ચાર મીટરની ચેનલ બનાવવાની એટલે આખી આખી નવી ભૂખી ખાસ બનાવવાની અને આ ભૂખી ખાસ બનાવી અને પાણી ડાયવર્ટ કરવાનું તો અમારું સભાના મારફતે એવું કહેવા માંગે છે મેયર અને કમિશન અમારી એવી રજૂઆત છે કે ભાઈ તમે એક વિસ્તારને બચાવવા માટે બીજા વિસ્તારમાં પાણી ઘુસાડવા માંગો છો આજે જે છાણી નાકાથી નવાયા સુધી જે ભૂખી કાસ નવી ડાયવર્ટ કરી અને તમે જે રીરૂટ કરવા માંગો છો એનો અમે વિરોધ કરીએ છીએ આ કામ કોઈ પણ સંજોગોમાં નહીં થાય કારણ કે છાણી જગાતનાકા વિસ્તાર ડૂબી જાય ટીપી તેર વિસ્તાર ડૂબી જાય નવાયાળ આખું ડૂબી જાય તો તમે એક બાજુ વિશ્વામિત્રીને પોળી કરી અને વડોદરા શહેરને બચાવવાની વાતો કરો છો અને બીજી બાજુ આ વોર્ડ નંબર એકમાં પાણી ઘુસાડીને વોર્ડ નંબર એકના નાગરિકોને તકલીફમાં મૂકવા માંગો છો એટલે આ કામ કોઈપણ સંજોગોમાં અમે કરવા નહીં દઈએ અત્યારે જે ભૂખી કાંસ એની હાલત તમે જોઈ શકો છો બારે માસ ગટર ગંગા જેવા પાણી અંદર વહેતા હોય છે મચ્છરોનો ત્રાસ હોય છે ગંદકી હોય છે બીજું કે વડોદરા શહેરમાં જે બહારથી પાણી આવે છે જે રીતે મંજુસરથી આવે છે સોખડાથી આવે છે થી આવે છે આસોદથી આવે છે જે ઉપરવાસના પાણી વડોદરા શહેરમાં ઘૂસી જાય તો આ પાણી ડાયવર્ટ કરો ને તો છાણી ગામમાં પણ પાણી ના ઘૂશે વોર્ડ નંબર બેમાં પણ પાણી ના ઘૂસે પરંતુ તમે જે કામ ખોટું લાયા છો એનો અમે ચારેય કોર્પોરેટરો વિરોધ કરીએ છીએ ભવિષ્યમાં બહુ મોટું જન આંદોલન થશે અને સાથે સાથે એવું ચીમકી આપું છું કે સૌથી પહેલું જેસીબી આ જહા ભરવાડ પરથી ચલાવવું પડશે જો આ કામ તમે ચાલુ કરશો તો અને તમારે ગોળી મારવી તો ગોળી માર દેજો પરંતુ આ કામ અમે મંજૂર નહીં થવા દઈએ કારણ કે આ કામ કરવાથી વોર્ડ નંબર એક ના પચાસ હજાર થી વધારે વધુ લોકો પૂરની પરિસ્થિતિમાં આવી અને ગરીબ અને મધ્ય વર્ગ લોકો ડૂબી જશે હવે યાર ભાણજી પટેલના મારે શું જવાબ હાલવાનો એ અભ્યાસ કર્યા વગર કદાચ આવ્યા હોય એવું મને લાગે છે પરંતુ સૌ જાણો છો કે પૂરની પરિસ્થિતિમાં મારા સોશિયલ મીડિયાના માધ્યમથી પણ બધાય મારી સો સાથે કનેક્ટેડ હતા પણ એ ભાઈ જે પ્રકારે ખોટા આક્ષેપો કરી રહ્યા છે એ ભાઈને એ જ નથી ખબર કે આ કામગીરી થવાથી શું નુકસાન થશે આ કામગીરી થવાથી વોર્ડ બેને કોઈ ફાયદો નહીં થાય પણ વોર્ડ એકના નાગરિકો ડૂબી જશે એટલે આનો ચોખ્ખો અમારો વિરોધ છે આ પ્રકારની કામગીરી કરી અને કરોડો રૂપિયાનો ધુમાડો કરી અને ભ્રષ્ટાચાર જે લોકો કરી રહ્યા છે એ નહીં કરવા દઈએ ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો